આજરોજ તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ દિયોદર ખાતે સભા યોજાઈ. ભાજપ સાથે બનાસ, વિકાસ સાથે બનાસ. કમળનું બટન દબાવી ફરી ભાજપને જીતાડો તમારા એક વોટથી. સિત્તેર વર્ષથી વધુની ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને મળશે પાંચ લાખની મફત સારવારની ગેરંટી. ફરી એકવાર મોદી સરકાર. બનાસકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીના જનસમર્થનમાં આજે દિયોદર મુકામે પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલે વિશાળ જાહેર સભાને સંબોધી અને બનાસની ધરતી પર ફરી કમળ ખીલવવા આહવાન કર્યું. આ અવસરે પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ કવાડિયા, પ્રદેશ મંત્રી શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ, જિલ્લા પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, લોકસભાના પ્રભારી શ્રી રાજેશભાઈ ચાવડા, લોકસભાના સંયોજક શ્રી રાણાભાઈ દેસાઈ સહિત જિલ્લાના હોદ્દેદારશ્રીઓ, ધારાસભ્યશ્રીઓને અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી વિશાળ સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા. એવા લેબાજી ઠાકોર, થરા.